આ મારા બેટા રોજના જબર આવે. હા ગફુરજી, શું કરો રા તમે અહીં?
હા, આ તારો એ પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો આજ કચરામાં.
પણ આ તો અમારી વાડ છે.
એટલે મને એમ થતું હતું ને તું આ લેબડો પાડી નાખ,
હા હા હા, તે લેબડો તમારા બાએ ને છૂટ્યો હોય
પણ વાત સાચી, પણ અમે લેબડો મને નડતો હતો, પણ
ચી રીતે તમે નડે કહો મને?
આ ખેતરમાં નડતો હતો એટલે હું કાપી નાખ
તે કાપવાનો ટોસો તો અડાડો, ખબર પડે ટોસો તમે.
હોય જ ને. આજે ગફુરજીને તમે નહીં જાણતા,
હવે આ કાંઈ બોખલું હેડતી જાતું એક બીજું તમે
વાત સાચી, પણ ગફુરે હજી એનું રૂપ તો બતાવ્યું જ નહીં.
આમ કરો એટલે અરે તમે શું અમને રૂપ બતાવશો? લ્યો.
એટલે આ ગફુરજીને તો હજી તમે રૂપ ગફુરજીનો તો જોયું જ નથી. ગફુર નામ એમને નથી પડ્યું, સમજ્યા?
હા, એવા હરખા કરી કમાયો ને તમારે તો
વાત સાચી, ગફુરનો તો હજી તમે બાર ગામોમાં વાત થાય છે ગફુરની,
વાત થાતી તમારા ખેતરમાં તો અમારા શેરો રોજના અડ્યા ખાઈ જાય અમારા તો.
પણ કાપવા દો ને, તમને શું વાંધો છે પછી?
અરે શેરા પડે છે, અયડા ખાઈ જાય છે અયડા.
હવે તમે એમ તો નહીં માનો એમ ને.
અરે આને તો પ્રેમથી સમજાવવા તો મારા બેટા હામાં પડ્યા આવે છે.
આ તાર્યું ફાડ્યું છે
તારી ભાઈ છે ને તમને જોયા છે કોલર છોડી દીધું પાછા.
કોલરની તો વાત સાચી
ઓય પાછા
સાચી વાત. એટલે હવે તો કાપન
તમે જતા જ રહો, મારા ક્ષેત્ર શીરું વાખું જાજુ રોજના.
એમ તો નહીં જાય, એમ તો હેલ્પ ફેલ નહીં જાય. વાત કરો, કાપીને જઈશ. એમ કઈ બિયા તો નહીં તમારથી કઈ. વાત કરો કેવી.
અલ્યા આને હવે મારે થાપાવું પડશે.
ભારો ભારો ઉભા રહો, એમને ના થાપ આવશો. મારા ભાઈને હું બોલાવી લઉં. ચમ લડવું હોય તો સરખી રીતે લડવું છે
માય કાગડી લડવું હોય તો એકલો આવી જાય, ભયાના સપોર્ટ ના લો.
ના. મારો ભાઈ માથા ભારે છે. હાવજના જડબા ચીરી લાખેવા ભાઈઓ છે મારી હારે.
એ તારે ને મારે મારો વીરજી માથા ભારે હોય પાછા ભૂલી જાજો તમે.
એ તો તારે અને મારે મારો ભાઈ એનથી માથા ભારે.
કહેડું કહેડું હોય તમે બોલાવો જો.
પૂરા હલો પૂરા, જલ્દી થોડ, જલ્દી થોડ, તારા ભાઈને મારે હરો. જલ્દી જલ્દી આવજે.
કોણ મારે છે મારા ભાઈને?
તોડ દે ભયા, તોડ દે.
એ ભયા, શું થયું?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ભયા પકડ, ભયા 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 પકડ ને ગુડું ફોડી નાખું. ભયા ભયા પકડ,
એ શું છે
ભયા પકડ, ભયા.
ભયા પકડ, મારા ભાઈને મારો. ભયા પકડ, ભયા
એ પરે ભાઈ, તારું નહીં માને ગયું. અરે તારા તારા મનમાં તું તું એમ કે જેમ તેમ ના તારતો, આ ગફુરો છે.
અલા ભયા, મને બપવાના ભયા, એ ભયા દીધો ભયા.
ક્યાં લડે અરે? અલ્યા શું છે? પારો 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 પણ પાતો રો, આમ પાતો રો. એ પારો પારો મુક. હા હા મારો, હા મારો, તમે ફોન કરો. હા મારો.
આ ગફુરા ઉપર હાથ ઉપાડ્યો, ગફુરા ઉપર.
આમાં પણ આમાં છે શું? પણ મને પેલી વાત કરો, હું આગેવાને ફોન કરો.
આ આ અહીંયાના બાએ સોંપ્યો છે
એ બા હમે ના દઈશ, કડબો ખાઈશ પાછું.
અલ્યા ગફુર,
હા,
ગફુરજી પારો, તમે વાત મારી સાંભળવા દો. માથા તમે
ભયા ક્યાં ના કે લાકડી થોડું ભૂડું ફોડી નાખું.
લે હા મારો, પણ તમે તમે હા માર તું એ શું માથા કુર્સી નહીં હેકો?
આ લેબડો કાપું છે હું મારો, આમ તો લેબડો લગભગ મારો જ છે, પણ આર્યો એમ કે છે કે લેબડો,
હા હેડો, હા હેડો. બારો હું આગેવાને ફોન કરું. હા પાત્રા અહીંયા તમારે શું આ મને પેલું કો શું છે? આ માથા કુર્સી હતી.
માર ભયા છે ના હાટે મારે.
આ લેબડો મારો.
ના ના ઉભો રે, શું છે કે આગેવાને ઉભો ફોન કરું હાલ જ હું.
આમાં તો ભાઈ, આમાં તો
હલો, કેટલે છો આગેવાન? તો અહીંયા આવી જાઓ ને, ભાઈ ભાઈ ઝઘડો કર્યો છે.
આયો આયો, હાલ જ આયો.
આવો ફટાફટ. શું પા શું હતું કો બોલો. હા માર, હા હા મારો, હા હમ હા હમ હતી
ભયા અમરેથી એક હાથને ફોડી નાખો ભૂડું. અમરે
આમ એટલે આમ વિસુ
ફોડું
અમરે
જામ તમે આ મને વખા ચારનો તમારો
પણ આવે રે આગેવાન આવે, આ આગેવાન આવે રે. હમ આ આગેવાન એટલે હાડો હાડો.
અમરે માર ભયા હમણે આમ ભયા કરદી, ભયા કરદી ના
સાઈડમાં રહો.
શું છે લ્યા?
કે એક હાથને હમણે
શું છે આગેવાન આવ્યો?
ઓય
કોંગરા ઘરે ભેગો કરી નાખું.
મારો હા મારો, હા મારો.
દારૂડિયા,
એને પૂછો હવે જે તમારો પૂછવું હોય.
શું છે લ્યા? લ્યા ચમ તાર ભાઈ, ચમ તમાર ભાઈ ચમ ચમ માર્યા ભાઈ?
માર ભયાને મારે સના હાટે વગર જોતો માર ભયાન મારે.
એટલે હકરમત જો અમારે
એ મનોજી,
જો
શું હતું?
આ લેબડો અહીંયાના બાનો હે.
એમના બાનો જ નહીં પણ એમનો હે.
આ આઈડામાંથી રોધણા અહીં આવે છે એ ખબર નહીં પડતી કે શેરા પાડા.
હા હા તે હા તે શેરું બુરી નાખો ને તમે પણ.
તે મેં કીધું હું શેરું બુડ નાખું કે એમ તો કે ગફુર છે નહીં જાય પાછા.
હા આ કથા હવે આમાં તો હે ને બે ની વચ્ચે હે, બરોબર?
ગફુરા નથી ઓળખતા પાછા તમે.
એવું લાગે ને અડધો અડધો કાપીને લઈ લો.
એટલે આગેવાન તમે ઘડીક સાઈડમાં રહો, હું આને
ના ના એવું ના કરાય રો.
એ આગેવાન ના પટેમ હોય તો કોને નકા લાકડી ભેળું ભૂડું ફોડી નાખો.
એ મનોજી, આ બે ભાઈ વળગ્યા હતા, મારા ભાઈને મારી નાખો હાલ.
તમે જમ કરીને હવે બે ભાઈ છે સમાધાન કરવાનું કરો તમે.
મારો ભાઈ એકલો હતો.
શું હતું કો કપૂરજી તમારે? ના હકરમજીને?
લે, આ લેબડો હું પાડતો તો ને એ આયા હતી, માથાકૂટ કરતા હતા.
હમ હમ
મેં થોડાક હડિયાયા, મને પેલો હડિયાયો એટલે હું એનાથી મોટો છું, બરાબર?
બરોબર.
આમ તો પૈસે મારો, પણ મારે નાનો છે થોડો, એટલે પછી હું એનું હાંકતો નહીં અત્યારે.
હમ હમ
અરે આગેવાન હાંકતા નથી, કોકના ક્ષેત્રમાં આવીને લેબડા કાપવા પાછા શેરમાં બુરવા ના રહેવા.
હમ
અહીં આઈડા હામાં ખાલી તાકો તમે બધું બેટી નાખ્યું છે.
એ બરોબર હે પણ હા હકરમજી એ
ભયા તું અમરે હજી એક લાકડી હા કાઢી નાખજે.
બંધ થાને આગેવાનનું તો સાંભળ.
હા હે ને, જો બે ની વચ્ચે હે બરોબર, અને હવે ભયા ભયા આવું લડવાનું ના હોય.
પણ મો માર ભાઈ આમરે
હમણાં આવતા રહો હવે, હમણાં લાવી દો, હમણાં આવતા રહો.
આમ બધા વાળો
ના એમને એમણે જ રાખો.
બે ભાઈ ના હમણાં હવે બે ભાઈ હવે કેવરાય.
આમ બધા વાળો.
કહી દો આગેવાન, આગેવાન કહી દો બે ભાઈ છે હવે બે.
હવે બે ભાઈ ભાઈને લડાઈ નહીં અને સમજીને રહો, સમજ્યા ને?
હા,
સમજવાની વાત કરે તો મણ સમજે. આ તો તું કોણ તને ભમાઈશ
એ તો હવે મોટો ભાઈ છે, તમને ગમે તે કે.
એટલે મોટો ભાઈ હોય શીર નહીં પાડવાના કે
એ તો શેરો તમને બુરિયાલ છે,
ઉવે પાછા.
એમાં શું વળી બીજું થઈ ગયું કહો? શેરો તમને બુરિયાલ છે.
બે ભાઈ હવે રાજીપો કરાવી નાખો.
મનુજી પાછો અરે ઘણું બોલતો પાછો ભૂરો.
ભૂરા તમારે માપે રહેવું થોડું.
મારો ભાઈ મોટો છે, શના હાટે
હવે મોટો ભાઈ હોય તમારે થોડુંક માપે
એમ તો મારો ભાઈ
ના સહન કરું,
રહેવું.
વાઘ છે.
ના વાત કરો છો.
એટલે અમારે ભાઈ કઈ નથી બકરીયું, અમારે
ભૂરોજી પાછા કદાચ છે.
તમારા ભાઈ ત્યાં બંગડીયું પહેરી જાય એવા છે.
ઝડપે શીડી નાખે એવા હે પાછા.
બંગડીઓ પહેરી છે, બંગડીઓ.
હવે
એટલે લાવજે
લાય લાય તું.
સુધારવાનું કરો લ્યા.
એ બસ એ બસ બસ સારું હવે છે ને.
એ આગેવાન હવે શું છે?
એ તમે આ બુખલું વાતું કરો તો સાંભળો તમે.
ના ફોડું ફોડી નાખો.
એટલે પોટલી બોલતો નહીં ના. હવે અકરમજી ગફુરજી હવે બે હે ને રામ રામ કરી લો તમે. આ ચારે બે ભેગા થઈ બરોબર પટી જાય ના હે ને વાળ કઢાઈ અને તાર ફેસની કરી નાખી બરોબર.
હવ રેડી રેડી.
એટલે તમારે કોઈ માથાકૂટ થાય જ નહીં. આ ઝાડ હોય તાર માથાકૂટ થાય ને.
હા બરાબર.
કરવા મને હમણાં ના કે ભૂકા કાઢી નાખો હાલ જ.
હા કઈ નાખો. હા લ્યો હવે રામ રામ કરી લો.
હવ
બસ લો હવે. હવે થઈ ગયા લ્યો હવે.
બસ લ્યો, રેડી રેડી હો. હવે
મારો ભાઈ તો એમ તો જબર છે,
આજે જો ભયા મુના હોત ને તો એક હાથે છેતરી નાખો.
તો અનાર થઈ જત, એક ભાઈ ઓછો થઈ જત પાછો તો. હેડો હેડો ભાઈ, હેડો ભાઈ, હેડો હેડો, ખાઈ પીને હું જાય.
એ હાડો હવે, હાડો.
એ ચોથી આયા.